સુરત શહેરમાં ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકરનો દારૂની પાર્ટી કરતો વિડીયો સામે આવ્યો છે અને આ કાર્યકર દ્વારા હાલમાં જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય માટે ફોર્મ પણ તેને ભર્યું હોય, જેને લઈને ભારે વિવાદ ઊભો થવા પામ્યો છે. ત્યારે રાકેશ ભીકડિયાએ મીડિયા સમક્ષ વિડીયો અંગે ખુલાસો પણ વ્યક્ત કર્યો હતો. સુરતમાં દારૂબંધીની વાતોનો છડે ચોક છેડ ઉડાડવામાં ભાજપ સરકારના કાર્યકર સામે આવ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સુરતમાં વાયરલ થયેલા વિડીયોમાં ભાજપના કાર્યકર અને સુરત મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ફોર્મ ભરનારા રાકેશ ભીકડિયાનો મિત્રો સાથેનો દારૂની પાર્ટીનો વિડીયો હાલ તો વાયરલ થવા પામ્યો છે, જેને લઈને શહેરભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. મિત્રો સાથે ભાજપના કાર્યકર અને એ પણ શિક્ષણ સમિતિમાં ફોર્મ ભરનારા રાકેશ ભીકડિયાનો વિડીયો વાયરલ થવા પામ્યો છે. તો બીજી તરફ દારૂ પાર્ટીનો વિડીયો વાયરલ થયા બાદ ભાજપ કાર્યકર અને શિક્ષણ સમિતિમાં ફોર્મ ભરનારા રાકેશ ભીકડિયાએ મીડિયા સમક્ષ આવી ખુલાસો કર્યો હતો અને કેટલાક લોકોએ જાણી જોઈને જ વિડીયો વાયરલ કર્યો હોવાનું તેમણે સહિતનાએ જણાવ્યું હતું.
મારું નામ રાકેશ ભીકડિયા.
એ દારૂનો વિડીયો વાયરલ થયો છે, શું છે સમગ્ર ઘટના અને શું જણાવો?
અત્યારે તો મેં શિક્ષણ સમિતિમાં 11મા સભ્ય તરીકે અપક્ષમાંથી મેં ફોર્મ ભર્યું છે. આગામી દિવસોમાં ચૂંટણીનો માહોલ પણ થવાનો છે. અત્યારે તો હું જીતવાના લક્ષ્યાંક તરફ આગળ વધી રહ્યો હતો, તેવા સમયમાં મારા કોઈ સાથીદાર મિત્રો હશે, હું ત્યાં બેઠો હોય, કોઈ વિડીયો વાયરલ કર્યો છે, મને બદનામ કરવાનો પ્રયાસ કર્યો છે. પણ પાટીદાર સમાજની લાગણી અને પાટીદાર સમાજ મારી સાથે છે એ ચોક્કસપણે હું કહીશ.
આ દારૂનો વિડીયો વાયરલ થયો છે, કઈ રીતના દારૂ આવ્યો, શું છે સમગ્ર ઘટના, તમને કઈ ખ્યાલ છે?
હવે એ તો મને ખબર નથી. હું તો એક જમવાના પ્રોગ્રામમાં ગયો હતો અને ત્યાં હું બેઠો હતો, કોઈએ વાયરલ કર્યો છે વિડીયો, કોઈએ ઉતાર્યો છે, એ પણ હજી મને કાંઈ ખબર નથી.
કયા પક્ષ સાથે જોડાયા છો?
હું ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છું.
કેટલા વર્ષથી છો તમે?
25 વર્ષથી.
શેમાં તમે ફોર્મ ભરેલું?
મેં શિક્ષણ સમિતિમાં અપક્ષ ઉમેદવાર તરીકે ફોર્મ ભરેલું છે.
સુરત મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કે જ્યાં બાળકોના ઘડતર માટે નીતિ તૈયાર થાય છે, તે ટીમમાં ભાજપ તરફથી આવા સભ્યની પસંદગી કરાઈ છે, તેને લઈને સૌ કોઈ આશ્ચર્યમાં પણ મુકાવા પામ્યા છે. ત્યારે આ મામલે મોવડી મંડળ શું પગલાં લેશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.